જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
કરોડપતિ બનાવી દે, કરોડપતિ બનાવી દે તો હું માની શકન મેદાનમાં સંપલ પહેર્યા વગર દોડ્યો. સપના મારા રાખ મારો રાણા. આ હું વિરાટ કોહલી લીધો તો
કમાવાની સિસ્ટમ જોરદાર છે. હા હા હા, પાછી ડ્રીમ 11 છે, એવું કહેવાય એનું નામ ડ્રીમ 11. ને એમાં પાછા ખેલાડીઓ મારે ભેગા કરીને પાછા રમવાની પાછો પેલો અપલાનો 50,000 રૂપિયા તો એને લાગ્યા પાછા. મારું બેટું જબરું કહેવાય હો. તો એક ટીમ બનાવી દઉં અને 49 રૂપિયા લગાવું અને કરોડપતિ બની જાઉં તો ભાઈ હું વાત ચલ્યો, કરોડો રૂપિયા આવું છે એમાંથી, કરોડો રૂપિયા ભાઈ. એમાં તો ગાડીઓ ને બાડીઓ ને બંગલા ને બંગલા ને પછી કરોડ રૂપિયા આવી જાય તો હા હા લહેર પડી જાય. તો હારા હારા ખેલાડી લઉં, ટીમ મસ્ત ટીમ બનાવી શકતો. હા, હવે બની જાય. હા વાઘુબા,
હું બની ગયું લ્યા.
<laughs> આ તો ટીમ બનાવી, ટીમ બનાવી, ટીમ.
હા હાની ટીમ
આ તો પેલી ડ્રીમ 11 માં પેલું રમવાનું આવે ડ્રીમ 11, એમાં ટીમ બનાવવાની અને એમાં પૈસા લગાવે ને એટલે આપણે કરોડો રૂપિયા આવું લાગે ને તો કરોડો રૂપિયા આવું.
ઓમો
હા, તાણો આમાં ડ્રીમ 11માં તો આપણે ટીમ બનાવી ને એટલે કરોડો રૂપિયા લાગે ને એટલે એથી ઓમાંથી આવું પૈસા આવું.
આ ઓમાંથી પૈસા આવું.
હું
ડ્રીમ 11માં ટીમ બનાવવાની મતલબ આ મેચ આવે છે આઈપીએલ.
આઈપીએલ એમાં જે એટલે હારા હારા ખેલાડીઓ લેવાના, ટીમ બનાવવાની અને 49 રૂપિયા આપણા અંદર નાખવાના એટલે તો જો કરોડપતિ લાગી જાય તો કરોડપતિ.
આ બધી ખબર પડે છે, હું ગોડો નહીં પાછો. અને ટીમ બનાવવાની કરોડપતિ
અને કિસ્મત હાટવા તો ભગવાનને કરવા તો લાગી જાય.
એટલે કિસ્મત આટું લાગે છે. એટલે તો મને શીખવાડજે હેડજે.
હા, તમારે હું આટલી ઉંમરમાં રવા દો
ના યાર મારે ભાઈ, હું એક કરોડપતિ બની જાઉં તો મારે યાર પછી છોકરા બોકરા સુખ થઈ જાય કે.
તો તમને ખબર પડશે એમ.
એટલે મને ફટાફટ પેલા ડાઉનલોડ કરવા દે.
હવે ટાવર પાછું ઓછું ઓછું પડે મારા. હા હા, લો,
તારામાં શીખવાડી દીધું હોય તો કોમ કામ મારી તો હું કરી નાખ્યું યાર. એમાં ચાલે
પણ તમારામાં ખોલીને ડાયરેક્ટ શીખવાડ્યું ને તમને ડાઉનલોડ થઈ જાય.
ડાઉનલોડ કરવાનું.
હલ્લા જબર તો ઊભા રહો 2 મિનિટ. હા હા, લત થઈ જાવ. આમાં તો જબરો મોબાઈલ છે, ફટફટ કોમ થાય છે ના તો.
નેટ ફૂલ આવે મારા ભાઈ.
આનું કાર્ડ છે જો. હા, થઈ ગયું.
હા
આ એપ ખોલી, હવે એ ઓમાં જવાનું, આ દેખાય છે ઓપ્શન.
હા હા, બરોબર.
પછી એ હા ક્રિકેટો આવે ને,
ક્રિકેટરો આયા, એમાં ગમે તે ચોઈસ કરવાના.
અને તમને ખબર ના પડતો આમ કંઈ બોલી જવાનું, ખેલાડી નામ બોલી જવાનો.
બરોબર.
આ રે અમુક ગોઠવવાના, આ અમુક ગોઠવવાના, આ બે બાજુ ગોઠવવાના ખેલાડીઓ, બરાબર.
હા, બરોબર બરોબર.
પછી હોમીમાં ટીમ અને જ્યાં પૈસા ખરા ને એ આમાં પૈસા નાખવાના ખાતામાંથી.
હા, ખાતામાંથી એટલે તો ખાયા પડે છે.
હા, એટલે પછી 49 રૂપિયા નાખવાના, એટલે પછી લાગે તો કરોડપતિ તમે.
હા,
હા હો, લાગત કરોડપતિ
એટલે હું તો મારું ભણતર એવું હતું ને, મેં એક ફર જોઈએ ને એટલે બધી ખાયા પડી જાય કે ભાઈ આ ટીમ બની જઈ.
એવું.
હા, આવા ચિંતા ના કરે. જો માની ઈશ્વર કરોડપતિ બની જાઉં, બંગલી બંગલા લઈ લઉં, લ્યા ગાડીઓ લઈ લઉં.
હા
આ તો લગાવો છે, આ તો લગાવો છે,
હા, લગાવ્યું ચાલ તો મી તમારા ખાતામાં થોડા પૈસા પડે.
હાલ લગાવી દીધું.
હા, લગાવી દીધું.
હાર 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 હારું ભાઈ.
જતું રહો, ફરી લગાવજો. હાલ હું જોઉં.
આ પાવડો નવો નવો લાવ્યો છે, પણ આ જો તૂટી ગયા. અત્યારે કોઈ લોખંડમાં કશું શાર જ નહીં આવતો ને, મુદારે વળી જાય. તે રાતે પોણી વાળી તો તેવો હેરાન તેવો હેરાન થયો ને, તેમાં આજ તો કમ્પ્લીટ કરીને જ લઈ જવો છે. આ છોકરાને મારા ઘેર ઊભો રહેતો નહીં, મારા હજી જવું છે ખેતરમાં પાછું, પણ આ બોકડીઓ રખડ રખડ કરે છે. હવે આ ઘર ને પેલું ઘર એ કરે જાય છે.
બાપા.
આવો આપા આવો. બાપા બાપા બીજું કોઈ આવડે છે?
શું કરો છો બાપા તઈ?
કોઈ ના, મંજીરા વગાડું છું.
હા,
હું કરો છો તને શું દેખાય મૂરખના સરદાર?
ખાધું બાપા તઈ?
બી તો ખાધું, તું જા ખાઈ લે હેડ, ખાઈ લે હેડ.
હા, હું સારું શાક કરીશ.
શું છે?
હું ગામમાં જ હતો ફરવા.
હા હા, એ રખડ્યા વગર કોક ધંધો બંધો કરો તો કોક ટેકા કરો.
હોવા. હા,
રખડ્યામાં રખડ્યામાં તો તમે આમ જીવનનું વિચાર લ્યા. આ તારો બાપો સારું છે, બધું મજૂરી ગધા મજૂરી કરશે લ્યા.
પણ બાપા, પણ હાલ તમે કરો તાન તો હું પછી કરે.
અલ્યા 70 થયો, 70 થયો તો કોક મજૂરી કરો.
ખેતરમાં તો આવું છું રોજ.
હેતરમાંથી હેતરથી એક ધંધાથી કોઈ ઘરે હટતું હાલ્યા? હા, શેતીથી કોઈ ઘરે હટતું?
એ વાત ના,
હા, તાણે કોક કોક ગેરેજમાં જો કોક કડિયા કોમ કરો, કોઈ એવું ના હોય કે ધંધામાં કોઈ શરમ રાખવાની ના હોય ને એના બાપના ના થઈ ગયે ધંધો કરવામાં.
એ બાપા સાચી વાત કરી.
તાણે પોસ પછી લાવો ઘરમાં કમાઈને તો આ ઘર હેડ
હા બાપા, અને શાખાનું કરીશ આજ.
ઘરનું કરી જાય.
હા
હા, કાલથી ધંધા વળી જો.
હા.
આ ઘર ને પેલું ઘર કરવાનું નહીં. અત્યારે મોંઘવારીનું છે રીતે ચલાવવું? આણે આજે ને આજે હેતમ જઈને પેલા ખીલો છે ને, ખીલો કમ્પ્લીટ બિહાર દઉં. લઈ જાય કોઈ શાર આવતો નહીં. હેતમ જવું છે એ ભગવાન. હા હા, આણા મારા ઓળખ્યો, મારા છોકરો કોઈ ધંધો કરતો નહીં અને મને કંટાળ લવરાવે છે.
આ એક તો શિખર અમાર ડોહાના કુને શિકાર વળગાડ્યું છે, ડ્રીમ ઇલેવન શિખર ચેવું આવા એ બધું ચોટાડ્યું છે, તે કાલના મંડ્યા છે. બોલો, એ કાલ 49 લગાયા ને આજ પાછા લગાવશે કે કરોડપતિ બની જવાય, કરોડપતિ. ઈમાં ઈમાં જો પૈસા ખાલી કરે ને વ્યાજવા ભરતો ના થઈ જાય બાપા, દેવો કરાવતા ના થઈ જાય. અરે આ તૈયારીઓ કરવા લાગ્યા છે. બોલો, આ કરું ને પેલું કરું ને કહું કરે જાય છે. લે હેડો હવે, બાર મેલો, એ નહીં કમાઈ આલ.
હા, હે મારા ભગવાન, હે મારા રોમ, હાલ તો 49 રૂપિયા જતા, પણ આજ તો તારી આરતી બારતી ઉતારું છું અને 49 લગાવ કરોડપતિ બની જઉં.
આ ઈમ બની જતો તો લોકો ઘરે ના બેહી રે.
હા, એ મારા ભગવાન, કરોડપતિ બની જાય, કરોડપતિ.
ઈમ બનાતું હોત તો બધા ઘેર ના બેહી રહ્યો હોત. વાત કરો છો તાણ હાવ ઘેર બેઠા બેઠા મોબાઈલ લઈને અગરબત્તીઓ કરી કરી કરોડો જીતી ગયા.
હા, આજ મુહૂર્તમાં તો બોલ બોલ,
મુહૂર્તમાં કાલ કશું નથી બોલી તે 49 હારી ગયા.
આ જૂતો બુત્તો હોય છો મેરે સાઈડ મેલ લે કે તું એ મારા પૈસા લાગતા હોય ને.
મોબાઈલ નહીં આવતી.
હે મારા ભગવાન, હે ડ્રીમ 11 કરોડપતિ બની દે, કરોડપતિ બની દે તો હું માની શકન મેદાનમાં સંપલ પહેર્યા વગર દોડ્યો. હે મારા ભગવાન, ડ્રીમ 11.
આવો
હું સાહેબ ભાભી, આ ખરા બપોરે આરતીઓ ઉતરે છે તે હું છે?
આવો આવો. આ ભગવાનના મંદિર ખખડાવા જાય છે વાયરે.
બાપુજી, હું શા કહું છું, હું છે કોઈ કોઈ
હો હા, આ બતાવ તારો
બેહો
પ્રસાદ બરસાદ બનાવે છે તે? હા,
ઓય ઓય તારો, બોલશો ના હાલ, કશું બોલશો ના.
શેમ કોઈ પિક્ચર લાયા છો? કોઈ ભક્તિનું લાયા પિક્ચર?
હું ડ્રીમ 11 આવે ને એમાં ટીમ બનાવીને કરોડપતિ બનવા જઈ રહ્યો છું.
આઈપીએલ નું આવે છે રે ડ્રીમ 11.
આવો આવો, હા હા
લે બેહો, હું ચા બનાવું.
ઓભળ ઓભળ, મારી વાત ઓભળ.
હા
હજી તું એમાં એકલામ ભણે છે લ્યા.
હા,
એ એમાં આઈપીએલમાં ડ્રીમ 11 આવે ને એમાં તું એકલામ છે એ બાબતમાં.
હું ટીમ બની દઉં પેલા. લે તું 2 મિનિટ ઊભો રહો કે મારા ભૈયા શાંતિ રાખ કે તું
ઓભળ, તારા પૈસા કમાવા છે? ઓભળ,
ટીમ બની દે, જોઈ લે, કમ્પ્લીટ ટીમ બની ગઈ. 49 લગાયા.
તારા પૈસા કમાવા છે?
પૈસા તો કમાવાના જ છે ને, પૈસા કરોડપતિ બનવાના ભાઈ.
તારા પૈસા કમા કરોડપતિ. પણ તું મારી વાત તો હોભળ.
હા,
આ કેટલા વર્ષથી શીખ્યો તું?
કાલથી
અલ્યા, આમાં 10 વાર કાઢ્યો અમે ડ્રીમ 11માં 10 વાર કાઢ્યો.
એવું
તાણે સેવાનું સેવા ખેલાડીને લેવો, સે રીતે રમાડવો એ મને પૂછતું.
હું 11 ખેલાડી ટીમ બનાવી દીધી.
એમાં કયો ખેલાડી છે તારે?
આ બધા બધા મારા જ 11 11. આઈ
અરે આ બોલ્યા જેવાન વિરાટ કોહલી લીધો તે.
તા વિરાટ કોહલી જબ્બર રમે છે યાર.
અલ્યા, એના જગ્યાએ બદલી નાખ, રોહિત શર્મા લે લે.
ના યાર, વિરાટ કોહલી રવા દે કે
તારે કમાવું છે કે નહીં? 49 કરોડ રૂપિયા કમાશે કે નહીં કે? તું જિંદગી જે આઈપીએલ પતશે ને ત્યાર સુધી 49 49 લગાય તો તને લાગત કહેજે તું.
કમાવા છે. અરે વિરાટ કોહલી રવા દે કે સારું રમે છે.
અલે આ હું કહું લગાય, મારો અનુભવ છે, 10 વર્ષનો અનુભવ છે. કયો ખેલાડી શાણી રમાડવો એ બધી મને ખબર હોય. કયો ખેલાડી પસંદ એને કાઢીને રોહિતને લાગે.
વિરાટ કોહલી કાઢી નાખું.
ના આવે લે આ ઓમ કર કે યાર, એક કેન્સલ કર, ડિલીટ માર વિરાટ કોહલીનું. હા, રોહિત શર્મા લે, મને ધ્યાન રાખજે.
બરોબર. હા હા
હું કીધું ના આવે તો પૈસા કહેવાનું મને.
હારું હારું.
હા હા યાર, હું
તારા કહેવાથી વિરાટ કોહલી કાઢી નાખ્યો, કરોડપતિ બની જાય ને.
કશું હતું નહીં. અલે લાગી જ, હું ના લાગે યાર.
હા રે, સારું સારું. એ તો હેડ્યો તો.
આજકાલનું તું રમું છે ને તને શું ખબર પડે? ઓ એ તમ જવું છે.
હા રે, હા હા જીતા.
હા કે છે કે ડ્રીમ ઇલેવન રમે છે, હજી ખબર તો પડતી નથી ખાવાની અને ડ્રીમ ઇલેવનની વાતો કરી. અલે અમારે જેવાને પૂછો તો ખબર પડે, કોઈ રમતની વાત છે કે?
એક મિનિટ વાર છે મેચ પતવામાં. હું મેચ જોમી, હું મેચ જોમી છે. એ હઈ 49 પાછા આયા. હેડો, કશો હતો ને હેડો. ખેલાડીઓ એક તો હમણાંથી શું થાય છે ને તે સારું.
ટીના ટીના,
હા બોલો વાઘુભા.
જગ્યા બદલી કાઢી.
ઓવા માર તો 49 પાછા આયા, 49 પાછા આયા.
હા, મારો તો જે, મારો તો જે.
તારે બનાવી ગઈ નહીં જોવું શિયા ખેલાડીઓ લીધા છે.
ઓ યાર, જોત ખરો, ટાઈમ થઈ જાય, ખાયા પડી જાય.
અરે આ વાઘુભા, તે ટીમ તો સારી બનાવી છે.
હા હા હા, હારી બનાવી છે.
હા પણ અહીંયા તમે થોડા દૂરથી રહી ગયા. લ્યો
હું છું મૂળું મૂળું પાછું આવ્યું.
49 પાછા આવ્યા, તમારે પાછા જ આવ્યા છે. પણ આ આખી ટીમ મજબૂત બનાવી છે આટલી બધી.
હા,
બધા પેલા વિરાટ કોહલી ના લેવાય, એ મેન ખેલાડી તો તમે લીધો જ નહીં. તાણે
વિરાટ કોહલી હોત તો
તમે કરોડપતિ થઈ જાઓ તમે હાલ હમણાં તમે જીતી જાઓ, તમે હું તમે યાર કરોડપતિ બની જાઓ યાર.
માતાજીની શોખા ને.
તો બધા લેવાય ના, તમે તો ભૂલી ગયા.
સપના મારા રાખ મારો રાણા. આ હું વિરાટ કોહલી લીધો તો હું યાર અગરબત્તી બગરબત્તી હવાના પૂરમાં કરી.
હું કયો છો? અરે
અરે યાર, હું દર્શન કર્યા, કીધું કરોડપતિ બની જાવ. પેલો પેલો મોટો ભોડાડ્યું નહીં, પેલું ડેટકું, એ મારું બેટું આવીને કે વિરાટ કોહલી કાઢી નાખ.
હા, પણ તમારે શું બીજોનું હોભળવાના આવે છે? હાલ હમણાં કરોડપતિ થઈ જાઓ તમે હાલ હમણાં.
પણ એ મોટો ભોડાણી કહેવો તક હું તો 10 વર્ષનો અનુભવ છે મારે. વિરાટ કોહલી કાઢી નાખ. નતો કાઢતો લ્યા, નતો કાઢતો, પણ એને મને જોરેથી રીસે બનીને કઢાયો લાગે છે. અરે તને 2 લાખ હું વાપરવાળો બોલ.
અરે યાર, એક દાડામાં તમે આટલું બધું આમ નવાઈ નવાઈ લાગો તો આ વાઘુભાને ઘેર હું થયું?
અરે પોણી ફરી ગયું, ટીમ ઉપર પોણી ફરી ગયું.
મને અફસોસ થાય મને. બોલો, શીખવાડ્યો મેં, શીખવાડ્યા તમને મેં, અને કરોડ રૂપિયા આવી જાઓ તમારે કરોડ.
અલ્યા કમ્પ્લીટ વિરાટ કોહલી હું રાખ્યો તો કમ્પ્લીટ રાખ્યો તો મને આવ્યો પનોતી શોથી આવી ગયો છે કે કાઢી નાખાયો યાર.
તમે જાતનો નિર્ણય લીધો હોત ના રે તો સારું હતું.
હા,
એ બધાનું શું હોભળવાના આવે છે
એને ધમકાવું ઘેર કહી દઉં, હું કા રીસે બરું છું તું, કહી દઉં, ચોખ્ખી વાત છે ને.
તાના કઈ જાઓ તો તાર.
આ તો આ બાપડા વાઘુભા લે કે વિરાટ કોહલી લીધો તારું કે હું પસંદ કરું, પણ કે પેલા ભોડાડીએ કે ના પાડી. એટલે બીજો શું હોભળવાના આવે છે ભાઈ, મને હવે ઘેર જવા દે. બસ બીજી ટીમ બનાવી વળી.
ટાઈસો લાવ્યો છું વળી, તે ટાઈસો મારા છોકરાના બલ્યાનો પાછા વિવાહ લેવાના છે, તે ઘરમાં હરખો નખાઈ દઉં કે તાણે કોઈ બીજું તો કોઈ માર્બલ તો હું લાવું એવો કોઈ તાકાત નહીં, પણ આ તો પેલા ઘર તૂટી તું કે મેઠા લઈ જજો ટાઈસો કે મારા એવી ને એવી છે, એ વળી કોમમાં આવી જાય કે આટલો વળી ખર્ચો ઓછો થાય કે તારે મોંઘવારી છે છે ભાઈ તાણે.
મેઠિયા,
અરે હા વાઘભાઈ આવો. ઓ બાપરે, આવો આવો, હું શક્યો પાણી બોણી લાવ.
હું તંબુરો આવો. નહીં પાણી પીવું તારું.
તે શેમ કોઈ ભાભીને બે જણ લડ્યા
અરે હોશિયાર વ્યક્તિ હોશિયાર ના હોય તો વધારે પડતી પંચાયત ના કરાય તારે.
એટલે કોઈ ખબર નહીં પડતી તમે શું કહેવા માગો છો? હું ગોળ ગોળ ગુંઠ્યા છો, જે સોખા શબ્દ બોલો.
અત્યારે હું લક્ઝરી લઈને આવ્યો હોત, ડ્રીમ ઇલેવનમાં કરોડ રૂપિયા જીત્યો હોત હું.
લશ્કરી લાવો છો
કંકોરા લક્ઝરી સાયકલ આવે એવી નહીં.
શા?
તાન આપણે વિરાટ કોહલીને તું કઢાયો.
હા,
વિરાટ કોહલી કેવું રમ્યો છે? ટીણિયા પાસે જો એટલે હું જીત્યો છું કે 49 પાછા આવ્યા છે લગાયેલા કે વિરાટ કોહલી લીધો હોત ને તો કરોડ રૂપિયા જીત્યો તો તમે.
એટલે વિરાટ કોહલી રમી ગયો.
તો શું છે, તમારે કશું કંકોડા ખબર ના પડે, શીખમણ દોડ્યા છો. મચ્છો કઈ અગરબત્તી બગરબત્તી કરી હતી ઘેર અને મચ્છો કરી પજે લાગીને કમ્પ્લેટ નિશાન, કમ્પ્લેટ મોટી ટીમ બનાવી હતી, મજબૂત ટીમ બનાવી હતી.
એટલે આ ભાઈ પણ મારા મને હું શું કોઈ હું પહેરી નીકળ્યો છું કે આ ચા તો મેં તો તમે અનુભવ હતો કીધું કે ભાઈ આ લગાય, હવે ના લાગ્યું હું શું કરું કે છે ભાઈ?
હું ના લાગ્યું, ના લાગ્યું તા નહીં યાર, ભિખારી કર્યા.
હા અલ્યા હું યાર તમે તો યાર વાઘુજી
વાઘુજી વાઘુજી કરીશું. મચ્છો કરી મેર પડ્યો તો કરોડ રૂપિયા જીતી જોત. અને અહીં કી વિરાટ કોહલી કાઢી નાખ. એટલે બે ફળ ના પાડી તો બધું મોની જવું પડે. હા, હું કોણ જિંદગી બગાડી? હે, હું સજી કે ગભલી આવું છું કોણ?
તો પેલા એના અક્ષય કુમારને લગાય,
તારું કોમ કરી નાખ છે કુમાર વાળી. આને હું આને અક્ષર એ લગાવું.
અક્ષર પટેલ લ્યા એને લગાય.
અમારા રમવું હોય તો હું રમે છું એકલો એકલો. તારા છે ને એ કને પંચાયત બિલકુલ નહીં કરવાની.
હા ભાઈ હા, ભૂલ થઈ છે બીજું.
આને હું જો આ મારી માની છો જેવા માણસો મળે ને જે કરતા હોય ના કરવા દી, પછી ટોટિયા રાખે. અને આપણને જે આપણે હોશિયાર તો આપણને ગોડા કરાવે છે. ના ના, તો મિત્રો મારી માની છો મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, બરાબર છે? અમારું કામ તમને પ્રોત્સાહિત કરવાનું નહીં, બરાબર છે?
હા, તમારા પોતાના રિક્સ પર રમવો તો રમજો, અમે એમ નહીં કહેતા કે રમજો પાછા.
હા, રમજો.
હો હા,
હા, અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.